કે પછી પૈસાની બરબાદી છે કે નહીં. ઓલમોસ્ટ હું ઘણો બધો દૂર આવી ગયો છું. એકવાર ફરીથી છે ને નેશનલ હાઈવે 302.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારા બધાનું કેટલાય દિવસ પછી ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો જો ઘરે ને ઘરે છે ને તોય વ્લોગ ચાલુ કરી દીધો છે, અને ક્યાંય બહાર નથી જવાના તોય વ્લોગ ચાલુ કર્યો છે. ખબર નહીં આ વ્લોગમાં હું આવવાનું હશે નહીં.
હું કહું
કયો?
આ માઇકનું રિવ્યુ, મતલબ કે આ માઇકમાં કેવો અવાજ રેકોર્ડ થાય છે, આ માઇક લેવાય કે ન લેવાય, કેટલાનું આવે. જો કે કેટલાનું આવે એ તો હમણાં જ તમને કહી દઈશ. અત્યારે જે અવાજ રેકોર્ડ થાય ને એ મોબાઈલમાં રેકોર્ડ થાય છે. આ માઇકમાં કેવો અવાજ આવશે ને એ હમણાં તમને આગળ ખબર પડી જશે. બાકી હવે આગળનું હું કાંઈ નહીં બોલું.
પણ પહેલાં તો જો ખબર નથી કે આ વિડીયો કઈ રીતના બનાવી એમ. આજ તો ક્યાંય બહાર જવાનું નથી તો કઈ રીતના વિડીયો પૂરો કરશું એવું બધું. પછી માયક લઈ લીધું છે ને તો માયકનું યાદ આવી ગયું નહીં.
પછી યાદ આવી ગયું કે આપણે એક માઇક લીધું છે ને એનું જે વિડીયો એકે બનાવ્યો નથી, તો આજ કીધું ચાલો બનાવી નાખીએ. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હા મિત્રો, આ છે ને તમે અમારા પહેલા બ્લોગ જો, મતલબ કે તમે અમારા જૂના સબસ્ક્રાઈબર હશો ને તો ખબર હશે, બાકી નવા છો તો અમારા જૂના બ્લોગ જોજો. આ કેટલું બ્લોગમાં બોલતી હતી, અત્યારે કાંઈ નથી બોલતી.
એમાં હે ને કાલ તમે રાજકોટ ગયા ને તો
ચાંદલો ઓગળીને આવ્યો છે.
કાલ તમે હે ને રાજકોટ ગયા ને તો મેં આપણા પહેલાના વ્લોગ હતા ને એ બધા જોયા હતા કે હું કેટલું બોલતી હતી એમ. અત્યારે ખબર નહીં કે આ ફોન હાથમાં આવે ને આમ અચાનક બોલવાનું તો આમ વિચારવું પડે હું બોલવું એમ.
કંઈ વાંધો નહીં, ચાલો હવે છે ને આ માઇકનું તમને જણાવું કે માઇક કેવું આવે, લેવા જેવું છે કે નહીં, કે પછી પૈસાની બરબાદી છે. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો અત્યાર સુધી જે અવાજ રેકોર્ડ થતો હતો ને એ ફોનના માઇકમાં થતો હતો ને હવે આપણે જો આ નવું માઇક લીધું છે ને એ જો અહીંયા લગાડી દીધું છે, એમાં અવાજ આવે છે. એટલે હવે તમને ખબર પડી જાય કે આવું માઇક લેવાય કે નહીં. હાલો આપણે હવે વ્લોગ બનાવી આમાં માઇકમાં, એટલે ખબર પડી જાય કેવો અવાજ આવે છે.
હા તો મિત્રો, આ છે ને આપણે એક નવું માઇક લઈ લીધું છે, Hollyland lark m2. આ માઇકની ડિમાન્ડ બહુ છે, દિવસે ને દિવસે આનો ભાવ વધતો જાય છે. પહેલાં અમે લીધું ને ત્યારે કોનું જેકભાઈ માટે લીધું હતું, તો ત્યારે 12,500નું આવ્યું હતું, અને અત્યારે કેટલા ખબર, 16,000 રૂપિયા આનો ભાવ થઈ ગયા છે. તો આ માઇક મેં થોડાક દિવસ પહેલાં એક નવું લઈ લીધું હતું મારા માટે, જો મેં પણ અહીંયા લગાડી દીધું છે. તો આજે છે ને બ્લોગ આમણે મેં ચાલુ જ કરી દીધો હતો. શરૂઆતની તમે ક્લિપ જોઈ, બ્લોગનો કંઈ ટોપિક નહોતો, પણ પછી એમાં અવાજ સારો ન આવ્યો ને એટલે હવે ટોપિક મળી ગયો, આ માઇકનું રિવ્યૂ કરી નાખ્યું. આ માઇક તમારે લેવાય કે ન લેવાય, આ માઇક કેવું આવે એ બધી તમને ખબર પડી જાય. ઓકે, તો અત્યારે છે ને હવે આપણે આ માઇકની રેન્જ ચેક કરવાની છે, કેટલા દૂર સુધી આ માઇક આપણને સપોર્ટ આપે છે, મતલબ કે કેટલા દૂર સુધી અવાજ રેકોર્ડ થાય છે એ જોવાનું છે. તો ચાલો, હજુ તો મારો અવાજ આવતો હશે, હું થોડોક હજુ દૂર જાઉં. 5x કરી નાખજે પાછું એટલે બરાબર દેખાવ. ઓકે, I think હજુ અવાજ આવતો હશે, હું છે ને દૂર જતો જ રહું.
ચાલો હવે કોમેન્ટ કરો કે હવે અવાજ આવે છે કે નહીં. ઓલમોસ્ટ હું ઘણો બધો દૂર આવી ગયો છું. એકવાર ફરીથી 1x કરતો થઈ ગયું. ઓકે, તો મારો અવાજ છે ને આ રીતે તમે બધા કોમેન્ટ કરજો કે કેવી કાની રેન્જ છે, કેવી ક્વોલિટી છે. તો કંઈક આવું છે માઇક. માઇકની રેન્જ તો બહુ એટલે બહુ સારી કહેવાય. ઘણો બધો હું દૂર હતો ને તો એ અવાજ મસ્ત રેકોર્ડ થતો હતો. જોકે એટલા દૂરથી આપણે ક્યારેય શૂટ કરવાનું ના થાય, પણ છતાં એકદમ મસ્ત ભાઈ રેન્જ સારી છે માઇકની. ખાલી રેન્જ જ નહીં, અવાજ એકદમ ક્લિયર આવે છે. આમાં જરાય નોઈસ નથી આવતો. તમે પેલી ક્લિપ જોઈ લેજો, એમાં છે ને આપણે મોબાઈલના રેકોર્ડિંગથી, મતલબ મોબાઈલમાં રેકોર્ડ અવાજ થયો હતો ને હવે આ માઇકમાં રેકોર્ડ થાય છે, તો જરાય નોઈસ નથી આવતો. હા,
અત્યારે જો વરસાદ આવે છે, તમને વરસાદનો અવાજ નહીં આવતો હોય.
હા, જો ભાઈ અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. એટલો બધો તો નથી, પણ તોય આપણે જો મોબાઈલના કેમેરાથી, મતલબ મોબાઈલના રેકોર્ડરથી શૂટ કરીએ ને તો એમાં તો વરસાદનો અવાજ આવે, એમાં ઘણી બધી નોઈસ આવતી હોય, પણ આમાં તમને નોઈસ નહીં આવતું હોય. ચાલો એકવાર તમને લાઈવ ડેમો આપી દઉં. અત્યારે છે ને અવાજ માઇકમાં રેકોર્ડ થાય છે. હવે હું માઇક કાઢી નાખું. ચાલો ચાલો. ઓકે, તો હવે છે ને માઇક નીકળી ગયું છે. હવે આ થાય છે મોબાઈલમાં રેકોર્ડિંગ. તો બંનેમાં તમે ડિફરન્સ ચેક કરી શકો છો. અને વરસાદ ચાલુ, ભાઈ માઇક પલ્લે છે. માઇકમાં તો અત્યારે રેકોર્ડ નથી થતો, અત્યારે તો મોબાઈલમાં જ રેકોર્ડિંગ થાય છે. જો વરસાદ આવે છે ધીમો ધીમો. આ શું તે બનાવવાનું ચાલુ કર્યું હે?
એટલે આપણે બ્લોગ કા ઉતારો?
તે ઈ તે પાછું ઊભા ઊભા જોવો તો
બેઠા બેઠા થાકી ગયા તો ઊભા ઊભા.
અને બનાવે શું એ તો કે
એને આવું કાંઈક ખીએ શું બાઈ બાઈ જતા હોય ને લગ એને ખબર પડી જાય આ શું એ.
તોરણ છે, શું છે?
તોરણ નથી હવે.
તો હવે ખબર પડી આ હું બનાવે છે. મેં કીધું આ હું બનાવી દઈશ.
પાછું મારે કેવું પડ્યું ને તમે વિચાર જ રાખે કે હું બનાવે એમ.
ઈંઢોણીનું કવર, કવર ને જો આવું બધું બનાવે છે.
આમ કરી આમ કરી દેવાનું. જો આ ઈંઢોની છોટલો.
કઈ વાંધો નહીં, સારું ચાલો હવે છે ને મારે નાવું છે. હું છેલ્લા 10 મહિનાથી નાહ્યો નથી, તો નાહી લઉં.
हाँ, ये कर लो पहले।
ઓકે, તો સ્નાન કરી લીધું અને સ્નાન કરીને હવે છે ને એક નાનકડું એવું કામ આવી ગયું છે, તો જાવશું જસદણ બાજુ વિથ બ્રેજુડી. તો ચાલો જસદણનું જે કંઈ કામકાજ છે નાનું, એમાં એવું છે હમણાં એક ફેસવોશનું પ્રમોશન છે ને, તો એ ફેસવોશ કંપનીવાળાએ કુરિયર મોકલ્યું છે, મતલબ ફેસવોશ મોકલ્યું છે, તો એ લેવા જાઉં છું. અને બીજું પણ એક બેંકનું થોડુંક કામ છે. કંઈ નહીં, હાલો જસદણનું કામ પતાવું અને પછી મળીએ.
આ જો જસદણથી આવતા રહે અને અત્યારે અમે જઈએ છીએ વાડીએ, અને હું તો કેટલાય દિવસ પછી વાડીએ જાઉં. હવે પડામ જઈશું લગભગ આટો મારવાની.
તો ભાઈ જસદણ આપણું કામકાજ પતાવીને આવતા રહ્યા છીએ ઘરે, અને કેદુના વાડીએ નતા ગયા ને, તો આને કીધું ચાલો એક વાડીએ આંટો મારતા આવી.
આટો મારતા આવી ને હવે તો અત્યારે જો 5:30 જેવું થઈ ગયું છે. પછી દૂધ ને એવું લેતા જઈશું જાવી ત્યારે.
અહીંયા મારા માસીની ઓલેથી દૂધ ને એવું રોજ લેવા આવ્યું ને એટલે હારવારી લેતા જઈએ ને વાડીનો રસ્તો આવી ગયો છે. જો છે ને નેશનલ હાઈવે 302, તો હાઈવે ઉપરથી જઈએ છીએ વાડીએ. વાડીએ ગડુની બધા હશે એટલે નાના નાના છોકરા કા.
હા, એ હમણાં કેદુના ઘરે નહીં થયા ને આપણે વાડીએ નહીં ગયા, એટલે હમણાં જઈશું ને એટલે બધા રાજી થઈ જાય. આપણે જો વાડીએ પગી ગયા ને માસીને પાસે ગયા તા, બવણ્યું ને એવું મૂકી દીધું ના, અને હવે આવીએ છીએ પડા માટો મારવા. આયુષભાઈની હારે થતા પણ એ નું આવ્યું અને એકને હારે લેતા આવ્યા.
બે અડા હારે આયા, એક આ અને એક ટી શર્ટ માળો છે. જો મહેંદી મને મૂક દે, હાલ મૂક દેવાની તાર મહેંદી.
ના.
તો ત્યાં ક્યાં મૂકી દેખાડ તો. આમ જો એટલે હા, ક્યાં જવાનું છે?
મેળામાં જવાનું છે મહેંદી મૂકીને. મેળામાં.
મેળામાં જવાનું છે. આ ભાઈ આવતીકાલે છે ને ભાદરવી છે, તો કાલે ભાદરવી છે ને તો ભાદરવીના મેળામાં હડાને જવાનું છે. હડા મેળામાં જવાનું છે?
હા.
કોને કોને જવાનું છે?
આરતી ને મારે અને ટકાને ને બધાને.
બધાને. નાથી હું લઈશ તું?
રમકડા.
રમકડા.
રમકડા લેવાના છે. તો મેળામાં જવાનું છે ને એટલે એની અત્યારથી તૈયારી ચાલુ છે. અને આ જો આ ગેટને કોણ કોણ ઓળખે છે જરાક કહી દો. આ આપણો
કેટલા વર્ષ પછી ખોલવી છે.
2-3 કરોડનો ગેટ છે હો ભાઈ. પહેલાના વિડીયોમાં હું એમ જ કહેતો હતો, મિની બ્લોગ બનાવતો ને કે ભાઈ 2 કરોડનો ગેટ ખોલીને આવતા રહ્યા આપણે અંદર, એ રીતે બનાવતો હતો. તો વાડીએ પહોંચી ગયા છીએ. તો આપણે પડામાં આવતા રહીએ છીએ અને અત્યારે છે ને પવન બહુ આવે છે. અને તમને કહું ને તો માઇક અમે લાવ્યા હોત ને તો પવનનું રિવ્યુ થઈ જાત, પવનનું નહીં સોરી, મતલબ કે માઇકનું રિવ્યુ થઈ જાત કે પવનમાં કેટલુંક નોઇઝ કેન્સલેશન ઓન થાય છે, પવનનો અવાજ આવે છે કે નહીં. અત્યારે તમને પવનનો અવાજ સંભળાતો હશે કેમ કે અહીંયા વાડીએ છે ને બહુ પવન આવે છે. જો ભાઈ ખેતરમાં આપણે પૂગી ગયા છીએ પડામાં અને આમાં છે ને આ ગારા જેવું છે, કેમ કે આજ આખો દી નકરા વરસાદના હરવડા જ આવ્યા છે એટલે ગારો થઈ ગયો છે, એટલે વધારે આગળ અમે નહીં જઈએ, ખોટે ખોટા ગારામાં હું ખૂંદવા જવું એવું બધું કહેવાય કા.
હા,
આ બાજુ હું ફોનમાં મથો છો? જો આ ફોનમાં મથે છે અને અહીંયા લે ખબર વગર મારી રીલ બનાવી લીધી.
અમે છે ને આવું કરતા હતા તમને ખબર વગર.
અને આ બાજુ હડાભાઈ, એ હડા,
એ તો મહેંદી જ મૂકી છે, કાલ મેળામાં જવાનું છે ને.
હા આ છોડે જો નકરી મહેંદી જ મૂકે છે. આમ કરતો કેવું ફૂલડું બનાવ્યું દેખાડ દો. એટલે હાન જો ભાઈ છોડે છે ને ફૂલડા બનાવે છે, કેમ કે એને કાલે મેળામાં જવાનું છે. કાંઈ નહીં તો આવું બધું છે. ચાલો એક આંટો માર્યો જો પાછો પવન આવ્યો. યાર માઇક હોત ને તો મસ્ત અત્યારે રિવ્યુ થઈ જાય. કંઈ વાંધો નહીં ભાઈ, માઇક છે ને સારું છે. અત્યારે ભલે પવનમાં રિવ્યુ નથી થયું પણ માઇક સારું છે ને એટલા માટે જ તો મેં લીધું છે, લીધા જેવું છે. જો તમને ઇન્ટરેસ્ટ હોય એ માઇક લેવામાં તો લઈ લેજો, મસ્ત મજા આવે એવું છે. સારું ચાલો તો આપણે છે ને પડામાં આંટો મારી લીધો છે અને આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરશું ને હડો કાંઈક બોલશે, થોડુંક બોલે લડા.
બોલ ને. એમ કે લાઈક સબસ્ક્રાઇબ કરી નાખો કે.
ના. ના.
આડો નથી બોલતો, કાંઈ વાંધો નહીં ભાઈ. મિત્રો, બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને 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 શકરપારા કરી નાખો. એમ તો કે આમ તો કે આમ અંગૂઠો કરી. મિત્રો, સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો, અમે તમને મળશું ફરીથી નવા મસ્ત મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય તો કરી દે હવે. એમને એમ બાય બાય બોલ તો ખરા. હાલો, કઈ વાંધો નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો. Bye bye.